ભરૂચની સરકારી એન્જિનિયરિંગ કોલેજના બે વિદ્યાર્થીએ પેટ્રોલ મોપેડને મોડિફાઇડ કરી E V moped બનાવી રસ્તા પર દોડતું કર્યું. આજકાલ લોકો પેટ્રોલ, ડીઝલ અને સીએનજી વાહનો છોડી ઈવી એટલે કે ઇલેક્ટ્રિક વાહન તરફ વળ્યા છે. જો કે એની ઊંચી કિંમતના કારણે બધા લઈ શકતા નથી, ત્યારે ભરૂચની સરકારી એન્જિનિયરિંગ કોલેજના બે વિદ્યાર્થીઓએ જૂની પેટ્રોલ મોપેડને માત્ર સિત્તેર હજારના ખર્ચમાં જ ઈવીમાં કન્વર્ટ કરી હોવાનો દાવો કર્યો છે. ઈવી મોપેડ બનાવનાર વિદ્યાર્થીઓનું માનીએ તો આ મોપેડ એક રૂપિયાના ખર્ચમાં ત્રણ કિમીની અવરેજ આપે છે. બેટરી એકવાર ચાર્જ કર્યા બાદ સિત્તેર કિમી સુધી ચાલે છે. રતન ટાટાની નેનો કારના કારણે બંને વિદ્યાર્થીને સસ્તી ઈવી બનાવવાની પ્રેરણા મળી હોવાનું જણાવ્યું હતું. ભરૂચની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા વૃંદ પટેલ અને શુભમ પંચાલે વેસ્ટમાંથી બેસ્ટ ઈવી મોપેડ તૈયાર કર્યું છે. વૃંદ પટેલના પિતા માટે ઈવી મોપેડ લેવું હતું. બજારમાં એ મોંઘું પડતું હોવાથી વૃંદ પટેલે તેના પિતા પાસે રહેલા પેટ્રોલ મોપેડને જ ઈવી મોપેડમાં કન્વર્ટ કરવાનો વિચાર કર્યો. આ પ્રોજેક્ટ માટે વૃંદ પટેલ અને શુભમને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન અંતર્ગત નેવું હજાર રૂપિયાની સહાય પણ મળી હતી. બંને વિદ્યાર્થીઓએ કોલેજના પ્રોફેસર વિશાલ દોશીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પાર્ટ્સ એકઠા કર્યા હતા. પેટ્રોલ એન્જિનની જગ્યાએ મોટર અને લિથિયમ બેટરી ફિટ કરી પેટ્રોલ મોપેડને ઈવી મોપેડમાં કન્વર્ટ કરી નાખ્યું હતું. એના માટે સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચ થયો હતો. બંને વિદ્યાર્થીઓનું માનીએ તો આ ઈવી મોપેડમાં જે લિથિયમ બેટરી મૂકવામાં આવી છે એ ચાર કલાકમાં ફૂલ ચાર્જ થઈ જાય છે. એકવાર બેટરી ફૂલ ચાર્જ કરતાં સિત્તેર કિલોમીટર સુધી ચાલે છે. એક રૂપિયાના ખર્ચમાં આ ઈવી મોપેડ ત્રણ કિલોમીટર સુધી ચાલતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પેટ્રોલ વાહનની સરખામણીએ આ મોપેડ અવાજ અને પ્રદૂષણ પણ કરતું નથી. જેથી પર્યાવરણની દ્રષ્ટિએ પણ આ મોપેડ આજના જમાનામાં લોકોને બહુ જ ઉપયોગી, સસ્તું અને સારું છે. વૃંદ અને શુભમ દ્વારા તૈયાર કરવામાં આવેલી ઈવી મોપેડ ચાલીસ કિલોમીટરની ઝડપે દોડવા સક્ષમ છે. એમાં ત્રણ સ્પીડ છે: driving mode, reverse mode, anti theft alarm system છે. જ્યારે તમે બ્રેક મારશો ત્યારે ઓટોમેટિકલી મોટરને પાવર સપ્લાય પહોંચવાનું બંધ થઈ જાય છે. વિદ્યાર્થીઓએ કહ્યું કે આ મોપેડ બનાવવા પાછળ અમારો મુખ્ય હેતુ ખર્ચમાં ઘટાડો કરવાનો અને પર્યાવરણને પ્રદૂષણ મુક્ત બનાવવાનો હતો. રતન ટાટા અમારી પ્રેરણા હતા. તેમણે જે રીતે મધ્યમ વર્ગ માટે નેનો કાર બનાવી હતી, એ રીતે જ અમારું સપનું છે કે અમે સામાન્ય પરિવાર માટે સસ્તું, સારું અને પર્યાવરણને નુકસાન ન પહોંચે તેવું ઈવી મોપેડ બનાવીએ. એ સપનું પૂર્ણ કરવા માટે અમે વધુ મહેનત કરીશું અને સફળ થઈશું. જો કોઈ લોકોને જૂની મોપેડને ઈવીમાં કન્વર્ટ કરવાની હોય તો પણ કરી આપવાનું અમારું આયોજન છે તેવું જણાવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.